નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ સુરતમાં સફાળે જાગેલા તંત્રએ 8 દિવસમાં જ 836 મિલકતોને સીલ કરી છે. તમામ મિલકતો બીયુસી ફાયર એનઓસી વિનાની છે. સુરત મહાનગરપાલિકાની સીલિંગ કાર્યવાહીમાં 6 દિવસમાં 2000 મિલકતોમાં તપાસ કરાતા મોટાભાગની વિવિધ ક્ષતિ મળી આવી હતી. મહાનગરપાલિકાએ 8 દિવસમાં જ 836 મિલકતોને સીલ કરી છે. 12 શાળા, 12 હોસ્પિટલ, 20 કારખાના, રિંગ રોડની કેટલાક માર્કેટોને સીલ કરવામાં આવી છે, જેથી પાલિકા કમિશનરે સંબંધિત વિભાગો પાસે સ્પષ્ટતા માંગી છે. હવે આ મુદ્દે અધિકારીઓની જવાબદારી નક્કી થઈ શકે છે. જો કે હાલમાં તપાસ દરમિયાન ખુદ પાલિકાના જ અધિકારીઓની મિલીભગત ખુલતા પાલિકા કમિશનરે પૂછ્યું હતું કે બીયુ પછી પણ નિયમ વિરુદ્ધ બાંધકામ થાય કેવી રીતે? ઘણા બિલ્ડરોએ બીયુ મેળવ્યા પછી બિલ્ડિંગોમાં આડેધડ ફેરફાર કરાતા હોવાથી હવે દર મહિને તપાસ કરવા કમિશનરે આદેશ કર્યો હતો. આ ઉપરાંત હવે બીયુ કે ફાયર એનઓસી નહીં હોય તો પાલિકા પોલીસ ફરિયાદ પણ નોંધાવશે. Report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.